દાહોદના કાલીડેમ ખાતે વધુ એક વખત બેદરકારીના દ્રશ્યો સામે આવી રહ્યા છે, જ્યાં કેટલાક યુવક યુવતીઓ રીલ્સ બનાવવાની હોડમાં પોતાનો જીવ જોખમમાં મૂકી રહ્યા છે. આ વખતે ઘટના બની છે, આ તસવીરોમાં દેખાઈ રહ્યા છે, આ કાલીડેમ ખાતેની છે, જ્યાં હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે અને આ ધસમસતા પાણીના પ્રવાહ વચ્ચે કેટલાક યુવાનો રીલ્સ બનાવતા જોવા મળી રહ્યા છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા આ વિડીયોમાં સ્પષ્ટ રીતે જોવાઈ રહ્યું છે કે પાણીનો પ્રવાહ તીવ્ર હોવા છતાં યુવાનો પથ્થર ઉપર ચડીને રીલ્સ બનાવતા જોવા મળી રહ્યા છે. સોશિયલ મીડિયાની ઝાકમઝોળ દુનિયામાં ચર્ચામાં રહેવા તેમજ વાયરલ થવા માટે, શેર અને લાઇક મેળવવા માટે આવા પ્રકારના યુવકો જોખમ લઈ રહ્યા છે, તે ખરેખર બેદરકારીનો એક નમૂનો છે. પાણીના જોરદાર પ્રવાહને અવગણીને મોજમસ્તી કરતા આ દ્રશ્યો માત્ર તેમની જ નહીં પરંતુ અન્ય લોકો માટે પણ જોખમકારક સાબિત થઈ શકે છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે રેલવેની પ્રિમાઇસીસમાં આવતો આ કાલીડેમ, જ્યાં સંવેદનશીલ વિસ્તાર ગણવામાં આવે છે, અહીંયા રેલવેની એટલી મોટી ચૂક છે કે અહીંયા સુરક્ષા વ્યવસ્થા નથી, અહીંયા કોઈપણ જાતનું સાઇનિંગ બોર્ડ કે ચેતવણી આપતો બોર્ડ નથી, નથી કે કોઈ સુરક્ષા ગાર્ડ, જેના કારણે અહીંયા ખતરનાક પ્રકારની પ્રવૃત્તિઓ વધી રહી હોય તેવું જોવાઈ રહ્યું છે. એટલે ઉલ્લેખનીય છે કે જીવન મોજ મસ્તી માટે છે, ઘણી ઘણું કિંમતનું છે. આ મામલે રેલવે તંત્રે પણ કડક સુરક્ષા વ્યવસ્થા ઊભી કરવી જરૂરી છે, કારણ કે આવી ઘટનાઓ ન બને તેમ જોવું પણ તંત્રની જવાબદારી છે. આ અગાઉ પણ કાલીડેમ ખાતે કેટલાક અવારનવાર બનાવો પણ બન્યા છે, જેમાં કેટલાક યુવકો નદીમાં નાહવા પડ્યા હોય, આ ડેમમાં નાહવા પડ્યા હોય અને મોતના મોખમાં પ્રવેશી ગયા હોય તેવા બનાવો ભૂતકાળમાં બન્યા છે. પરંતુ હજી સુધી તંત્ર આ મામલે ગંભીરતાથી લેતું નથી, જેનું પરિણામ જોવાઈ રહ્યું છે કે અહીંયા આ યુવાનો સોશિયલ મીડિયામાં રીલ બનાવવાની લાયમાં પોતાનું અને અન્યનું જીવન જોખમમાં મૂકી રહ્યા છે, જે તંત્ર માટે ચિંતાનો વિષય.